સુરતના પુણાગામ વિસ્તારમાં ખાડી કિનારે મચ્છરોના ઉપદ્રવને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને આજે અનોખો વિરોધ કરાયો હતો. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુણાગામ ખાતે અંજની સોસાયટીમાં આવેલી વાડી ખાડી કિનારે દિનેશભાઈ સાવલિયા સહિતનાઓની આગેવાનીમાં ખાડી સાફ કરાવવાની માંગણી સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાડીનો મુદ્દો લઈ અને મત માંગવામાં આવે છે, પરંતુ જેવું ચૂંટણી થાય ત્યારબાદ આ મુદ્દો ભૂલી જવામાં આવે છે. 2017ની અંદર આ ખાડી પેક કરવા માટે સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને મંજૂરી આપવામાં આવેલી હતી, પણ હજુ સુધી આ ખાડી પેક કરવામાં આવી નથી, જેના કારણે ખાડીની આજુબાજુ અને કિનારે વસતા લોકોને ખૂબ ત્રાસ ભોગવવો પડે છે. કારણ કે આ ખાડીની અંદર કચરો પણ એટલું બધું ભેગું થાય છે, તે ઉપરાંત મચ્છરોનો ત્રાસ એટલો છે કે ખાડી કિનારાના લોકો અને કાયમ માટે દવાખાને જવાનું રહેશે. એટલા માટે શાસકોનો સદબુદ્ધિ આવે અને લોકોને પડતા ત્રાસમાંથી કાયમી મુક્તિ મળે અને ખાડીની સફાઈ કામગીરી થાય તે માટે આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડી કિનારે મહિલાઓ દ્વારા બેનર લગાવી અને વિરોધ પ્રદર્શન કરાયું હતું. જે બેનરની અંદર ઉલ્લેખ કરાયો હતો કે ભારતના માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારત મિશન છે, જેને સુરત મહાનગરપાલિકામાં બેઠેલા ભાજપ શાસકો દ્વારા આગળ વધારવામાં નથી આવી રહ્યું. ત્યારે આ બેનર દ્વારા નરેન્દ્રભાઈ મોદી ભાજપ શાસકોને વિનંતી કરી રહ્યા છે, આ મારું સપનું છે, તેને સાકાર કરવા માટે હવે આ ખાડી સાફ કરાવો. તે ઉપરાંત છાશવારે સસ્તી પ્રસિદ્ધિ અને ફોટા માટે ઊભા રહી જતા વિપક્ષ નેતા કે આ જેમનો વોર્ડ લાગે છે તે પાયલબેન સાકરિયાને જણાવવાનું કે આપ દ્વારા આપનું ઝાડુ ચલાવો અને અમારી ખાડી સાફ કરાવો, કારણ કે અમારે આંગણે મચ્છરોનો ખૂબ ત્રાસ છે. અને કાર્યક્રમ દ્વારા મેયરને પૂછવા માંગીએ છીએ કે શું આવી રીતે સ્વચ્છતામાં નંબર 1 સુરત બનશે? અને જો 7 દિવસની અંદર આ સમસ્યાનો ઉકેલ નહીં આવે અને ખાડી સાફ કરવામાં નહીં આવે તો 7 દિવસ બાદ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિસ્તારના લોકોને સાથે રાખી અને ખાડી કિનારે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. અત્યારે આ પૂણા વિસ્તારની જે વર્ષો જૂની સમસ્યા છે, જે માથાના દુખાવા સમાન છે. અમે પોતે ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા અમે ખાડી રીડેવલપમેન્ટ માટે લાવેલા. છેલ્લા 4 વર્ષથી આ ખાડીનું કામ જે રીડેવલપમેન્ટનું છે અધ્ધર ચાલ છે. ક્યારે પૂરું થશે, કેવી રીતે પૂરું થશે, એમના કોઈ શાસક વિપક્ષ કોઈની પાસે જવાબ નથી કે કોઈ કામગીરી કરવામાં નથી આવતી અસરકારક. બીજું કે અત્યારે આ ખાડી છે નરકાગાર સ્થિતિમાં છે, જે વાસ્તવિકતા છે. એક બાજુ શાસકો મોટી મોટી વિકાસની વાતો કરે, બીજી બાજુ સ્વચ્છ સુરત સુંદર સુરતના નારાઓ આપે, કરોડો રૂપિયાનો ખર્ચ એ જાહેરાત પાછળ કરવામાં આવે, પણ આ જો ખાડી સાફ કરવામાં આવે અત્યારે જે ગંદકી છે દૂર કરવામાં આવે તો આજુબાજુમાં જે લોકો રહે છે એમના આરોગ્ય ઉપર પણ ખતરો તોળાઈ રહ્યો છે. જો એક અઠવાડિયાની અંદર સંપૂર્ણ જો આ ખાડીની સફાઈ કરવામાં આવે તો આ સ્થળ ઉપરથી અમે ઉપવાસ ઉપર બેસી ઉપવાસ આંદોલનની શરૂઆત કરી અને લોકોને આ ખાડીની સમસ્યાઓથી મુક્તિ મળે એના આંદોલનની અહીંથી શરૂઆત કરીશું અમે.
મારું નામ પાયલ છે. અમે અહીંયા આગળ શેરીમાં રહીએ છીએ અને અમારે ખાડીનો પ્રોબ્લેમ છે. 2 મહિનાથી આ બહુ જ મચ્છરનો ત્રાસ વધેલો છે. અમે બધાને કહીએ છીએ બી કે તમે લોકો જોવા આવો તો કોઈ જોવા આવતું નથી અને અમને લોકોને બધાને બહુ જ મચ્છર કરડે છે. તો એનો કંઈક નિકાલ કરો, કાં ખાડી બંધાવો અને કાં ખાડી સાફ કરાવો.
મારું નામ શોભનાબેન પી રપરા. આ અંજની સોસાયટીની ખાડી છે. આજે 2 મહિના થયા કચરું ભરાણું છે, કોઈ દેખભાવ કરવા અહીંયા આવતું નથી. મચ્છરનો ત્રાસ એટલો વધી ગયો છે ને કે કોઈ માણસને સુવા નથી દેતા. અમારે અહીં હીરા ઘસતે સાંજે બધે આવે, એક તો ઠાયકા પાયકા હોય તો કઈ રીતની ઊંઘ આવે? અને મચ્છર દરરોજ 50 રૂપિયાની અગરબત્તી બારે તોય અમારે મચ્છર જાતા જ નથી. તો અમે સરકાર પાસે માંગણી કરી છે કે ખાડી બંધાવો અને કા બૂરી દ્યો અને કા ચાલુ કરાવો. આગળથી કેમ બંધ છે? અમે એ પૂછવા આવ્યા છે કે આગળથી ખાડી કેમ બંધ છે? અમારે બંધાવવાનું છે, તમારે મત જોતા હોય તો કેમ આવો છો? અમારો હકદાર છે કે તમને પૂછી હગી. તો આ મૂંગી બેરી સરકાર સુનતી કેમ નથી? એટલે અમે આ બધી બહેનો એવું માંગણી કરવા આવ્યા છે, કા સાફ કરાવો અને કા બૂરી દ્યો, એટલે અમને એક ખબર પડે. અને આ જોવો તમે અત્યારનું કચરું કે કઈ રીતે અમે જીવીએ છીએ. એટલે અમે એ માંગણી કરવા આ બહેનો, તમામ બહેનો આવ્યા છે. અમે આ સરકાર પાસે માંગણી કરવા કા સાફ કરાવો ખાડી. અમે ઘણીવાર રજૂઆત કરી છે, એવું નથી અહીંયા રહેતા હોય એટલે અમે રજૂઆત તો દર વખતે નથી. મચ્છરની કોઈ દી આપણે દવા છાંટવા આવતા કે નથી કોઈ દી અહીંયા પૂછવા આવતા, તો અમે કઈ રીતે જીવી શકીએ? અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.
વેચી છે. અમે રાતે આવીએ થાક્યા પેક્યા તો મસરા, અમે 50 રૂપિયાની અગરબત્તી બાળી તોય કોઈ મસરાનો ફેર પડતો નથી. એમાં અમે કેમ રાતે આ સુવી શકીએ? કા ખાડી બંધાવો, કા ખાડી સાફ કરો. આ ગંગા સ્વરૂપ બહેનો બધી અમારી પાસે રહે છે. આ બધી બહેનો અમે સાથે ખાડીને નાજ રહી છીએ. એને અમને તો કોઈક દવાખાને લીધા, પણ એને કોણ એના છોકરાને દવાખાને લીધા? એટલે સરકાર તમે સાંભળો, અમે એટલું કહીએ છીએ કે આ બંધાવો કા ખાડી સાફ કરાવો. અમારે એ ન્યાય જોવે છે, બીજું કાંઈ નહીં.